અનેક લીલાઓ કરી પ્રભુ વ્રજવાસીઓને આનંદ આપી રહ્યા છે. ત્યાં જ પેલો કાલીય નાગ આવીને યમુનાજીમાં વસ્યો. બધા વ્રજવાસીઓ ત્રાહિમામ પુકારવા લાગ્યા. યમુનાજીનું જલ એકદમ પ્રદૂષિત થઈ ગયું, ઝેરી થઈ ગયું. સખાએ આવીને વિનંતી કરી કે કૃષ્ણ કંઈક ઉપાય કરો, આ યમુનાજીનું જલ એ તો વ્રજવાસીઓનું પ્રાણ છે અને કાલીનાગનું વિષ કેવું, એમાંથી જે વરાળ નીકળે, પક્ષીઓ yamunaji ઉપરથી ઉડે તો એ પણ તમ્મર ખાઈને યમુનાજીમાં પડે, જલ પીએ એ બધાના મૃત્યુ થાય. અરે કિનારાનું કાંઠાનું ઘાસ પણ ઝેરી ઉગે, જે ગાયો પશુઓ ઘાસ ચરે એનાય મૃત્યુ થાય. કૃષ્ણ કંઈક ઉપાય કરો. ભગવાન કે જુઓ, કાલીનાગને યમુનાજીમાંથી ભગાડવા માટે મારે એની સાથે યુદ્ધ કરવું પડશે. અને દાઉ ભૈયા છે શેષનાગનો અવતાર છે, નાગ જાતિનો અનાદર દાઉ ભૈયાથી સહન નહીં થાય, કંઈક ઉપાય કરીશ. ભગવાન દાઉ ભૈયા ગોપ બાળકો આ બધાની સાથે તાલવનમાં રમવા માટે પધાર્યા છે. ખૂબ રમ્યા, ખૂબ રમ્યા, રમતા રમતા ભૂખ લાગી. મીઠા ફળના વૃક્ષો હતા, જોર જોરથી હરાવા લાગ્યા, મીઠા ફળ ખરવા લાગ્યા. ભગવાન મીઠા ફળ રોગ્યા, બધાને ખવડાવ્યા. ધેનુકાસુર નામનો અસુર ગધેડાના રૂપમાં ત્યાં રહેતો હતો, એ આવ્યો અને ભગવાને દાઉ ભૈયાને ઈશારો કર્યો અને દાઉ ભૈયાએ પેલા ધેનુકાસુરને માર્યો. સખાઓને ભગવાન કે જુઓ, રાત્રે આપણે બધા વાળું કરવા ઘરે બેસીએ ને, હું જે કહું ને ખાલી મારી હામાં હા કરજો, કોઈ કંઈ બોલશો નહીં. રાત્રે બધા બ્યારું કરવા વાળું કરવા બેઠા. ધીરે રહીને ભગવાન કે મૈયા આજે તો દાઉ ભૈયાએ કમાલ કરી નાખી. દાઉ ભૈયા રાજી થયા, હા કનૈયા કેને મેં શું કર્યું? મૈયા હું દાઉ ભૈયા બધા ગોવાળિયાઓ અમે બધા તાલવનમાં રમવા ગયા, દાઉ ભૈયાએ તો કમાલ કરી નાખી. કનૈયા કહેતો મેં શું કર્યું? મૈયા હું દાઉ ભૈયા સખાઓ બધા મેં તાલવન ગયા, ખૂબ રમ્યા, રમતા રમતા ભૂખ લાગી અને દાઉ ભૈયાએ તો કમાલ કરી નાખી. દાઉ ભૈયા ચીડાયા, આમ કમાલ કરી કમાલ કરી કે પણ મેં શું કર્યું એ કહેતો નથી. કેને કનૈયા મેં શું કર્યું? મૈયા હું દાઉ ભૈયા ગોવાળિયાઓ બધા તાલવનમાં ગયા, રમ્યા, રમતા રમતા ભૂખ લાગી, વૃક્ષોના ફળ ખાધા, દાઉ ભૈયાએ તો કમાલ કરી નાખી. આમ બહુ ગુસ્સો આવ્યો. કનૈયા સીધી રીતે કેવો હોય તો કે, આમ બહુ વાંકો ના થા.
કે મેં શું કર્યું? આમ ક્યારનો કમાલ કરી કમાલ કરી કે છે. મૈયા હું દાવો ભૈયા સખાઓ બધા તાલબન ગયા, ખૂબ રમ્યા, રમતા રમતા ભૂખ લાગી, વૃક્ષોના ફળ ખાધા, એક નાનકડું ગધેડું આવ્યું અને દાઉ ભૈયાએ ગધેડાને મારી નાખ્યો. હવે ચીડાયા, શું કહ્યું? મેં ગધેડો માર્યો. અરે તે પેલો બગલો માર્યો તો મેં કહ્યું તે બકાસુર માર્યો, તે પેલો સરપોલિયો માર્યો તો મેં કહ્યું અઘાસુર માર્યો, અને મેં ધેનુકાસુરને માર્યો ને તું કે મેં ગધેડું માર્યું, જા આજે મારે તારી સાથે ખેલવા નથી આવવું. ભગવાન કે આપણું કામ થઈ ગયું. સખાઓની સાથે યમુનાજીના કાંઠે ખેલવા આવ્યા. ગેડી દડાની રમત માંડી. આજકાલ પેલી હોકી રમે છે ને એમ નક્કી થયું જે દડાને દૂર ફટકો લગાડીને જાતે લેવા જવાનું. ભગવાનનો દાવ આવ્યો અને એવો ફટકો માર્યો ને દડો જઈને સીધો યમુનાજીમાં. સખાઓ કે કનૈયા શરત થઈ છે, નક્કી થયું છે, જે દડાને મારીને જવું પડે તું દડો લેવા જા. તે ભગવાન દોડ્યા, ગોવાળિયાઓ ગભરાયા તો સાચે જશે, અરે કનૈયા રેવા દે, નવો દડો લાવશું, નવો લઈ આવશું. પણ ભગવાન દોડીને કદમના ઝાડ પર ચડ્યા, સીધો ઠેકડો માર્યો. વાત મૈયા સુધી પહોંચી. મૈયા ગભરાઈને કિનારા આવ્યા, અરે આ યમુનાજીમાં તો ઝેરી કાલિયો નાગ રહે છે, કોઈ મારા કનૈયાને બહાર કાઢો, કોઈ બચાવો. મૈયા યમુનાજીમાં કૂદવા જાય, નંદ બાબાએ પકડ્યા. યશોદા રાણી ધીરજ ધરો, કનૈયાને કંઈ નહીં થાય. ભગવાનના કૂદવાના અવાજથી પેલો ઊંઘી રહેલો કાલીનાગ જાગ્યો. કોણે મારી ઊંઘ બગાડી? જોયો તો ખૂબ સુંદર નાનકડું બાળક છે. પૂંછડીથી પકડવાનો પ્રયત્ન કર્યો, ભગવાને પૂંછડી પકડીને મરોડી, પેલો વળ ખાઈ ગયો. કાલીનાગ સાથે ભગવાનનું દ્વંદ્વ યુદ્ધ થયું. ઠેકડો મારીને પ્રભુ કાલીનાગના મસ્તક પર ચડી ગયા. કાલીનાગના મસ્તક પર ભગવાન શ્રી કૃષ્ણએ તાંડવ નૃત્ય કર્યું. જેમ શિવજીએ તાંડવ નૃત્ય કર્યો એમ કૃષ્ણએ કાલીનાગના મસ્તક પર તાંડવ નૃત્ય કર્યું. સ્ત્રીઓ જ્યારે નૃત્ય કરે એમાં અભિનય હોય એ લાસ્ય કહેવાય, અને પુરુષો અવ્યવસ્થિત નૃત્ય કરે ત્યારે એને તાંડવ કહેવાય. ભગવાને કાલીનાગના મસ્તક પર તાંડવ નૃત્ય કર્યું છે. નાગપત્નીઓ ગભરાઈ પ્રભુ પાસે આવી છે. પ્રભુ આપ અમારા સ્વામીનું શું કરશો? હું તમારા સ્વામીને દંડ આપીશ. નાગપત્નીઓ હસવા લાગી. ભગવાન કે મેં કહ્યું હું તમારા સ્વામીને દંડ આપીશ તે તમને હસવું આવે છે?
પ્રભુ, અમે આપને ઓળખીએ છીએ, આપને દંડ આપતા આવડે છે ક્યાં? એમ મને દંડ આપતા નથી આવડતો. ભગવાન ઓર જોર જોરથી ચરણથી પ્રહાર કરવા લાગ્યા. કાલીનાગના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યું. જો હું તમારા સ્વામીને દંડ આપી રહ્યો છું કે નહીં? નાગપત્નીઓ કે પ્રભુ, આપના ચરણની સેવા લક્ષ્મીજી કરે છે, બ્રહ્માદિક દેવો આપના ચરણની કામના કરે છે તો એમને દુર્લભ છે, અને એ ચરણ આપે અમારા સ્વામીના મસ્તક પર પધરાવ્યા, તે કૃપા કહેવાય કે દંડ કહેવાય? એટલે તો કહીએ આપને દંડ આપતા આવડે છે ક્યાં? ભગવાન કે એમ મને દંડ આપતા નથી આવડતું. કૂદીને નીચે પધાર્યા અને જોર જોરથી મુઠ્ઠીઓથી પ્રહાર કરવા લાગ્યા. કાલી નાગના મુખમાંથી લોહી નીકળવા લાગ્યું. જો હું દંડ આપી રહ્યો છું કે નહીં? નાગપતિ કે પ્રભુ, આપનો એક હસ્ત અભયદ છે ને બીજો વરદ છે. એક હસ્તથી આપ ભક્તોને અભયદાન આપો, બીજાથી વરદાન આપો, અને એ હાથ આપે અમારા સ્વામીના માથા પર પધરાવ્યા, આનાથી મોટી બીજી કૃપા કઈ હોય? ભગવાને કાલીનાગને અભયદાન આપ્યું. આજ્ઞા કરી, તારા મૂળ સ્થાન રમણક દ્વીપમાં ચાલ્યો જા, યમુનાજીને છોડી દે. કે મહારાજ પેલા ત્યાં જ રહેતો હતો, પણ તમારા વાહન ગરુડ ત્યાં બહુ સતાવે ને ગરુડજીને વરદાન વ્રજમાં ના આવે એનાથી ગભરાઈને તો અહીંયા રહીએ છીએ, ત્યાં જશું પાછા સતાવશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બહુ સુંદર વાત કહી. દ્વીપમ રમણકમ હિત્વા હૃદમેત મુપાશ્રિત યદ ભયાત સ સુપર્ણસ્ત્વામ નાધ્યાત્મત પાદ લાંછનમ. મેં તારા મસ્તક ઉપર મારું ચરણ પધરાવ્યું અને મારું પાદ લાંછન એટલે મારું ચરણ ચિહ્ન તારા મસ્તક પર અંકિત થયું છે, અને એને કારણે તું નિર્ભય થઈને વિહાર કર, હવે તને ક્યારે કોઈ નહીં સતાવે. જો આમાં તિલકનો મહિમા સમજાવ્યો છે. પાદ લાંછન એટલે પ્રભુનું ચરણ ચિહ્ન. આપણે વૈષ્ણવ જે તિલક કરીએ છીએ એને ઊર્ધ્વ પુંડ્ર તિલક કહેવાય છે, જે ભગવાન કૃષ્ણની ચરણાકૃતિ સ્વરૂપે આપણે મસ્તક પર ધારણ કરીએ છીએ. તિલકથી આપણું તેજ વધે, સૌભાગ્ય વધે. પણ જેમ કોઈ સરકારી વ્યક્તિ કે વસ્તુ હોય ગવર્મેન્ટની, જેની પાસે ગવર્મેન્ટનો પ્રોટોકોલ હોય, ટ્રેડમાર્ક, એને સરકારનું પ્રોટેક્શન મળે. આપણે એને કંઈ કહીએ તો સરકાર આપણને હેરાન કરે. એમાં તિલક ભગવાનનું અભય ચિહ્ન છે. જે વ્યક્તિ પોતાના મસ્તક પર તિલક ધારણ કરે એને ભગવાનનું રક્ષણ મળે, કોઈ પણ આસુરી તત્વો ક્યારે પણ એની પાસે ના આવી શકે. ત્યાં સુધી વર્ણન છે, મસ્તક પર તિલક હોય અને અનાયાસે શરીરમાંથી પ્રાણ પણ નીકળે તો આ તિલકના કારણે યમના દૂતો પણ જીવ પાસે આવવાની હિંમત કરતા નથી. વૈષ્ણવોએ ગૌરવથી તિલક કરવું, લેશ માત્ર પણ સંકોચ ના કરવો. આપણું સૌભાગ્ય ચિહ્ન છે, પ્રભુનું ચરણ ચિહ્ન છે.
જો બીજા બધા અસુરોને ભગવાને માર્યા છે, કાલીનાગને માર્યો નથી. કાલીનાગ ઇન્દ્રિયાધ્યાસ છે. જીવની ઇન્દ્રિયો પ્રભુની સેવાનું સાધન છે. ઇન્દ્રિયોમાં કોઈ વિકાર આવે, આંખમાં વિકાર આવે તો ફોડી ના નખાય, એનો વિકાર દૂર કરાય. શ્રી મહાપ્રભુજી સમજાવે છે, દેહ અને ઇન્દ્રિયોને પ્રભુની સેવામાં સમર્પિત કરવાથી એ ઇન્દ્રિયોના વિકાર દૂર થાય છે.